આજરોજ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસને બુધવારે રાત્રે સાડા આઠ કલાકે મહેસાણા મુકામે અર્બન સ્કૂલમાં ચોર્યાસી સમાજને પ્રગતિ મંડળ મહેસાણા દ્વારા સમાજના પ્રમુખ શ્રી જશુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર તરીકે શ્રી હરિભાઈ પટેલ, ચોર્યાસી સમાજના સોણક ગામના વતની અને જિલ્લા પંચાયત મહેસાણાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હરિભાઈ પટેલને લોકસભા મહેસાણાની ઉમેદવારની ટિકિટની ફાળવણી કરેલ હોય, તેમના સમર્થન માટે સમાજના તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબ, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના ગૃહમંત્રી અને સહકાર વિભાગના મંત્રી શ્રી અમિતભાઈ શાહ અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ચોર્યાસી સમાજના જયશ્રીબેનના દસ વર્ષના સમયગાળા દરમિયાન ઊભો થયેલો વિશ્વાસ ફરીથી આ સમાજ ઉપર ભરોસો અને વિશ્વાસ મૂકી શ્રી હરિભાઈ પટેલને ઉમેદવાર તરીકે તક આપી છે. ત્યારે સમાજના તમામ કાર્યકર્તાઓને, નાનામાં નાના મતદારોને સુધી પોતે હરિભાઈ થઈ ને લોકસભા વિસ્તારમાં તમામ જાતિ જ્ઞાતિના લોકો માટે સમાજ કામ કરતો રહે છે, કરતો રહેશે તેવો વિશ્વાસ અપાવી શ્રી હરિભાઈ પટેલને ચૂંટણી જીતવા માટે નહીં, પરંતુ ગુજરાતની છવ્વીસ સીટોમાં પાર્ટીએ નક્કી કર્યા મુજબ પાંચ લાખ કરતાં વધુ લીડ લેવાની અને છવ્વીસ સીટોમાં સૌથી મોખરે લીડથી જીતાડવાની હાકલ તમામ સમાજના આગેવાનોએ અને ભારતીય જનતા પાર્ટીના દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દસ વર્ષના સમયગાળા દરમિયાન દેશના છેવાડાના માનવી, ગરીબ, ખેડૂત, ખેતમજૂરો, બહેનો, યુવાનો અને રાષ્ટ્રના વિકાસમાં જે કામગીરી કરીને સમગ્ર વિશ્વમાં દેશને અને દેશના એકસો ચાલીસ કરોડ લોકોના ઊંચા મસ્તકે જીવવા માટે જે કામગીરી કરીને વિશ્વના દેશોમાં ભારતની ગણના ઊભી કરી છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાનના ત્રીજા ટર્મ આપણા હરિભાઈ એમના પગમાં પગ મિલાવી મહેસાણાનો આવતા દિવસોમાં વધુ વિકાસ થાય તે માટે એક કમળ અહીંથી નરેન્દ્રભાઈ મોદીના ચારસો અને પાર સૂત્રને સાકાર કરવા આપણે બધા કામે લાગી જઈએ ત્યાં વિનંતી કરવા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી રજનીશભાઈ પટેલ, મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, સમાજના પૂર્વ પ્રમુખો, સમાજની તમામ પંખોના પ્રમુખો, મહેસાણા પ્રગતિ મંડળના તમામ હોદ્દેદારો હાજર રહી હરિભાઈ પટેલને સમર્થન આપવાનું જાહેર કર્યું. સાથે સાથે અભિવાદન પણ કરી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Kanaksinh Rajput, Patan news twenty four.